વાડી ઘડી શેક દેવો પડતો. બીજો ધોળી હાલી તોય દેવો પડતો.
શ્રેયાંશને આમ તો નાનપણથી સમજી લો ને છ મહિનાથી જ દવા ચાલુ હતી. ધોળે અથવા કાંઈ ઋતુ ચેન્જ થાય તો શ્વાસ ચડે, શ્વાસની નળી ફૂલાઈ જાય તો અહીંયા આમ ખડા થઈ જાય.
કેટલી વાર કરાવવું હોય, નેબ્યુલાઇઝ કરાવવું પડતું તમને?
દિવસમાં સમજી લો આઠથી દસ વાર દેવો પડે. રાત્રે ઘણી વાર કાંઈ ન હોય, સૂતો હોય, ઉઠી ઉઠીને દેવો પડે. એનું પેકેટ ઘરે રાખવું પડે, એનું મશીન ઘરે રાખેલું છે સ્પેશિયલ.
અને એ ના લે તો એને શ્વાસ ઓછો ઓછો ન થાય?
હા, ઓછો ના થાય તો ન શ્વાસ લઈ શકે.
બરાબર.
આમ ખાવામાં કાંઈ પણ એવું આવી જાય તો પણ થઈ જાય.
હમ. પછી જે તમે આના માટે જે અવડા બધા નાના ઉંમરથી ને તકલીફ શરૂ થઈ હતી, તો તમે એના માટે લગભગ કેટલા ડૉક્ટર બતાવ્યું છે અને શું કોને કોને બતાવ્યું, શું ટ્રીટમેન્ટ લીધી છે ડૉક્ટરો પાસે?
આશરે લગભગ વીસક ડૉક્ટર તો બદલાવ્યા હશે. મારે દવા ચાલુ હતી બાર મહિના, એલર્જીની ગોળી આપતા તો બરાબર રહેતું, મટી જાય, પણ દવા ચાલુ હોય ત્યાં સુધી.
એક મહિનાની રેગ્યુલર સારવાર થઈ અને એમની પંચકર્મ સારવાર તમે સાત દિવસ કરાવી બાળકની, તો હવે અત્યારે તમને શ્રેયાંશનો કેટલા ટકા ફરક લાગે છે?
હા, અત્યારે તો સમજી લો ને સાહેબ, નેવું પંચાણું ટકા જેવો ફરક છે. હવે અત્યારે એ કાંઈ શેકબેક નથી આપવો પડતો અને ધોળે તો એ શ્વાસ નથી.
શ્રેયાંશ, અત્યારે બેટા તને ઉધરસમાં ને એમાં કેવું લાગે છે?
બરાબર.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.